ભાઈ, આપણું ચક્રવ્યૂહમાં ફસાયેલું જીવન, સવારે નોકરી પર જવું, સાંજે થાકીને ઘેર આવવું અને મહિનો થાય એટલે 31 તારીખે કે પહેલી તારીખે પગારની રાહ જોવી. પરંતુ ચાલો, આશ્ચર્ય ત્યારે થાય કે એક સામાન્ય સમોસા વેચવાવાળો વ્યક્તિ આપણા કરતાં વધારે કમાતા હોય. જી હા દોસ્ત, આજનો વિડીયો તમારી આંખો ખોલી દેશે. અને આ સમોસાવાળા કે પછી પૌવાવાળા તમે જોઈ લો અથવા તો ખમણવાળા, આપણી આજુબાજુમાં ઘણા બધા એવા લોકો છે જ્યાંથી આપણે પોતે વસ્તુ લાવીએ છીએ. આપણને એવું લાગે કે બિચારો 50-100 રૂપિયામાં શું કમાતો હશે, પરંતુ એ લોકો આપણા કરતાં ખરેખર વધુ કમાય છે. તમે આ વસ્તુ માર્ક કરી કે નહીં એ તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો. તમને એવું લાગે છે કે ખરેખર એ લોકો આપણા કરતાં વધારે કમાય છે કે નહીં એ પણ તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો. ચલો, વિડીયોના મેઇન ટોપિક ઉપર આવીએ. એક બહુ મોટી IT company છે. એ કંપની ત્યાં એક મોલ છે, મોલમાં ઘણી બધી કંપનીઓ છે. એની બહાર એક સમોસાવાળા ભાઈની લારી હતી. આજથી 10 વર્ષ પહેલાં એ ભાઈએ સમોસાની દુકાન ચાલુ કરી હતી, ત્યારે 5 રૂપિયામાં એક સમોસા વેચતા હતા. એ વખતે દિવસના 200 સમોસા વેચાતા હતા એવું સમજો. અને ધીમે ધીમે ગ્રોથ કર્યો અને અત્યારે સમોસાની કિંમત થઈ ગઈ 20 રૂપિયા અને ભાઈ અત્યારે દિવસના 500 ઓર્ડર એ ભાઈ લે છે. હવે સામે જે મેં તમને આઈટીની કંપની કીધી હતી એમાં એક વ્યક્તિ હતો, ફોર એક્ઝામ્પલ ગુરુ, એ રોજ સમોસાવાળાની દુકાનમાં જાય. IT કંપનીમાં ભાઈ નોકરી કરે એટલે ભાઈનો પગાર હતો લગભગ 70-80 હજાર રૂપિયા. અને રોજ એ સમોસાવાળા ભાઈની દુકાનમાં જાય, રોજ નાસ્તો કરતો એટલે એક દોસ્ત જેવો બની ગયો હોય. 10 વર્ષ સુધી સલંગ ગયો ને એક વાર તો ભાઈને વિચાર આવ્યો તો એને પૂછ્યું કે ભાઈ, તું અહીંયા 10 વર્ષથી સમોસા વેચે છે, આના કરતાં કોઈ સારી જોબ કરી લીધી હોત તો કદાચ તું વધુ પૈસા કમાતો હોય. આ સાંભળીને એ જે સમોસા વેચવાવાળા ભાઈ હતા, એનું નામ હતું શંકર, એ હસવા લાગ્યો કે ભાઈ ગુરુભાઈ, તમારી સેલરી કેટલી છે? એટલે ગુરુભાઈ કે આપણી 70-80 હજાર રૂપિયા સેલરી છે. ત્યારે સમોસાવાળા ભાઈએ એવું કીધું કે આજથી 10 વર્ષ પહેલાં 5 રૂપિયા હું સમોસા વેચતો હતો ને ત્યારે પણ મહિને 50-60 હજાર રૂપિયા કમાતો હતો. આજે તો મારે આ સમોસાની એક નહીં પરંતુ 4 બ્રાન્ચો બની ગઈ છે અને દિવસના 500થી 700 ઓર્ડર મારે આવે છે. ઓનલાઈન પણ આવે છે અને ઓફલાઈન પણ આવે છે. મારી મહિનાની ઇન્કમ બધું કાઢી નાખું ને તો એ 3-4 લાખ રૂપિયા થાય છે. આ સાંભળીને ગુરુભાઈ હેરાન થઈ ગયા. અને આ રિયાલિટી છે. પકોડી વેચવાવાળા ભાઈ પણ આપણા કરતાં કદાચ વધારે વધુ કમાતા હશે. આ પણ એક રિયાલિટી છે, કારણ કે આપણામાંથી મોટાભાગના લોકો કરે છે નોકરી. બિઝનેસ કરવાની હિંમત ઘણા લોકો જોડે હોય છે, પરંતુ પૈસાની કમી અથવા તો ભાઈ ફેમિલીનું પ્રેશર, જવાબદારી, ઘણી બધી વસ્તુ આપણને નડી જાય છે, જેના લીધે આપણે બિઝનેસ કરી શકતા નથી. આ પણ એક રિયાલિટી છે. ભારતમાં અનએમ્પ્લોયમેન્ટનો જે રેટ છે એ 7.5% છે અને 90% મિડલ ક્લાસવાળા લોકો જ નોકરી કરે છે. આ મારો ડેટા નથી પરંતુ ગૂગલ બાબા બતાવે છે, એટલે પાછું લોકોએ મનમાં લેવું નહીં. હવે તમારે જો આ નોકરીના જાળમાંથી બહાર આવવું હોય અને એક સ્ટેપ આગળ વધવું હોય અને બિઝનેસનો જો તમે વિચાર કરી રહ્યા હોય તો હું તમને 4 profitable બિઝનેસ બતાવીશ. શરમના બિઝનેસ તમે ચાલુ કરો એટલે થોડી બાજુમાં મૂકવી. તમે બોટના જે ફાઉન્ડર છે અમન ગુપ્તા, અમન ગુપ્તા એવું કહે છે કે ભાઈ, જ્યારે મેં બહાર માર્કેટિંગ ચાલુ કર્યું એટલે સૌથી પહેલાં એક વસ્તુ બહાર મૂકી દીધી, એ હતી શરમ. શરમને જો તમે થોડી બહાર મૂકશો તો તમારો ધંધો, કોઈ પણ ધંધો નાનો મોટો હોતો નથી. શાહરૂખ ખાને પણ એક પિક્ચરમાં કીધું હતું. એટલે શરમને બાજુમાં મૂકશો તો કોઈ પણ ધંધો તમે કરશો એ ચાલશે જ. લોકો શું કહેશે એવું વિચારશો તો બિલકુલ ધંધો ચાલશે નહીં, આ પણ લખી રાખજો. સૌથી પહેલો બિઝનેસ આઈડિયા હું તમને કહીશ એ છે ફાસ્ટ ફૂડનો સ્ટોલ. મેં તમને પહેલાં પણ કીધું, શરમને થોડી બાજુમાં મૂકવી પડશે. તમે ના ચલાવી શકો તો કોઈક વ્યક્તિને હાયર કરીને તમે ચાલુ કરશો તો આ એક હાઈ profitable બિઝનેસ છે. આ બિઝનેસમાં લગભગ મારા ગણતરી મુજબ 40થી 50%નો નફો મળી શકે છે. કારણ કે ભાઈ, ખાવાનું બધા લોકોને પસંદ છે અને ચટાકેદાર ખાવાનું તો અત્યારે કેવું છે, ટ્રેન્ડ બની ગયો છે. શનિ રવિ લોકો બહાર ખાવા જાય એ પણ એક ટ્રેન્ડ બની ગયો છે. બર્થડે આવ્યો તો બહાર જાઓ, એનિવર્સરી આવી તો બહાર જાઓ, કોઈ નાની ખુશી આવી તો પણ બહાર જાઓ. એટલે અત્યારે કેવું છે, બહાર જવાનું, બહાર ખાવાનો એક ટ્રેન્ડ બની ગયો છે. તો જો તમે આ ટ્રેન્ડમાં કમાવા માગો છો તો પછી તમે તમારો ફૂડ સ્ટોલનો બિઝનેસ ચાલુ કરી શકો છો. હાઈલી profitable બિઝનેસ છે ભાઈ. બીજી વસ્તુ છે એ છે ક્લોથિંગ સ્ટોર. તમે તમારો ક્લોથિંગ સ્ટોર અથવા તો કપડાનો બિઝનેસ ચાલુ કરી શકો છો. ભાઈ, 7.8 લાખ કરોડ રૂપિયાનું માર્કેટ છે ભારતમાં કપડાનું. કપડાં એક એવી વસ્તુ છે કે ભાઈ, અત્યારે તમારા ખિસ્સામાં પૈસા હોય કે ના હોય, પરંતુ લોકો ટનાટન થઈને ફરે છે. આ પણ એક રિયાલિટી છે. એટલે લોકો ટનાટન થઈને ફરે છે અને ફરવા દો. આપણે એને ફરાવવા માટે કપડાનો વેપાર કરો તો પછી આપણે રિયલમાં ટનાટન થઈ જઈએ. મારી આજુબાજુમાં જે કપડાની દુકાન છે, નાની મોટી જે પણ હોય, એમાં મેં હમણાં પૂછ્યું તો એક નાની દુકાનવાળો પણ એવું કહે કે બધું કાઢતા મહિને 50-60 હજાર રૂપિયા મળી જાય છે. કારણ કે ભાઈ, કપડાના બિઝનેસમાં માર્જિન પણ સરસ મજાનું છે અને બહુ જ ગ્રોઈંગ બિઝનેસ છે. અમુક લોકો તો કપડાનો ઓનલાઈન પણ વેચે છે અને એ પણ સરસ ચાલે છે. તો કપડાનો બિઝનેસ તમે ચાલુ કરી શકો છો. હવે કપડામાં પણ ઘણી બધી કેટેગરી છે. તમારે કઈ કેટેગરીમાં આગળ વધવું એ તમારે વિચારવું પડશે, થોડું એના પર એનાલિસિસ કરવું પડશે અને એ બિઝનેસ તમે ચાલુ કરી શકો છો. ત્રીજા નંબરે છે એ છે હેલ્ધી ફૂડનો બિઝનેસ. ભાઈ, હેલ્ધી ફૂડનો બિઝનેસ આ પણ અત્યારે બહુ જબરજસ્ત માર્કેટમાં ચાલી રહ્યું છે. અમુક લોકો ફાસ્ટ ફૂડ તો ખાય છે, પરંતુ અમુક પર્સન્ટેજ લોકો હવે હેલ્ધી ફૂડ ઉપર વળ્યા છે, એટલે હેલ્ધી ફૂડ ઉપર એ લોકો વળ્યા છે તો આપણે જો તમે હેલ્ધી ફૂડનો ઓપ્શન ચાલુ કરો તો લોકોને એવું લાગે કે ભાઈ કંઈક નવું લઈને આવ્યા છે ને લોકો તમારી વસ્તુ ચાખશે. હમણાં શાર્ક ટેન્કમાં પણ આ એક કન્સેપ્ટ સાથે એક એન્ટરપ્રેનર આવ્યા હતા, જેમનો સારો એવો બિઝનેસ હતો. એ લોકો કદાચ ઝોમેટો અને સ્વિગી ઉપર ઓનલાઈન સલાડ બનાવીને વેચતા હતા. તો તમે એ રીતે પ્લાન આઉટ કરી શકો છો. મારી આજુબાજુમાં એક બે ફ્રૂટ જ્યુસવાળા છે ને, એ ભાઈ સારો સમય હોય ને તો દિવસના 4થી 5 હજાર રૂપિયા અને કદાચ આડો દિવસ હોય તો એ 3,000 રૂપિયાનો બિઝનેસ કરે છે. તો લોકો હેલ્થ તરફ પણ વળ્યા છે, તો તમે હેલ્થ રિલેટેડ બિઝનેસ પણ ચાલુ કરી શકો છો. ભાઈ, ચોથા નંબરનો બિઝનેસ છે એ છે કન્ટેન્ટ ક્રિએશનનો બિઝનેસ. આજકાલ ઘણા બધા લોકો તમે જોયા છે ઇન્સ્ટાગ્રામ ઉપર ફેમસ થાય છે. ગમે ત્યારે ગમે તે વ્યક્તિ ફેમસ થઈ જાય છે, પરંતુ એની માટે તમારે તમારો કન્ટેન્ટ બનાવવો પડશે. કન્ટેન્ટ ઇન્ડસ્ટ્રી 26,000 કરોડ રૂપિયાની છે ભાઈ, એટલે બહુ મોટો બિઝનેસ છે અને આ બિઝનેસ અત્યારે ગ્રો જ કરી રહ્યો છે. રોજ નવા કન્ટેન્ટ ક્રિએટર તૈયાર થાય છે અને રોજ કોઈની કિસ્મત બદલાય છે. તો ભાઈ, જો તમારે પણ તમારી કિસ્મત બદલવી હોય તો તમારે પણ એના ઉપર કામ કરવું પડશે. કન્ટેન્ટ ક્રિએશનમાં તમે બ્લોગ બનાવી શકો છો, યુટ્યુબ ચાલુ કરી શકો છો, ફ્રીલાન્સિંગ ચાલુ કરી શકો છો, ડિજિટલ માર્કેટિંગ ચાલુ કરી શકો છો. આ ઘણી બધી વસ્તુમાં તમે તમારો કન્ટેન્ટ ક્રિએટ કરો, લોકોને કંઈક સારી વસ્તુ આપો, તો આ ઇન્ડસ્ટ્રી પણ બહુ સરસ ઇન્ડસ્ટ્રી છે પૈસા કમાવા માટેની. તો ભાઈ, હવે મારો સવાલ તમારા માટે છે કે તમે 60 વર્ષ સુધી નોકરી કરવા માંગો છો કે પછી તમારી અંદર એક જે કીડો છે, જે એવું વિચારતો હતો કે મારે મારો પોતાનો ધંધો કરવો છે, નાનું તો નાનું પરંતુ પોતાનું સ્ટાર્ટઅપ કરવું છે, તો એ કરવાનું વિચારો છો કે નહીં? કોમેન્ટ કરીને બતાવો. અચ્છા, અમે 4 બિઝનેસ બતાવ્યા, આ 4 બિઝનેસ તો ઠીક છે, પરંતુ આના સિવાય તમને કેવું લાગે છે કે તમારા માટે કયો બિઝનેસ પરફેક્ટ છે, તમે એ દિશા ઉપર કામ કરી શકો છો. અને તમને કોઈ બિઝનેસ વિશે માહિતી જોઈતી હોય તો તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો. ડેફિનેટલી હું તમને તમારી કોમેન્ટનો જવાબ આપીશ અને એ માહિતી પણ પૂરી પાડીશ. This is all about four business idea 2025 માટે તમે ચાલુ કરી શકો છો અને એક નવી જર્નીની શરૂઆત કરી શકો. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઈક જરૂર કરીને જાઓ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરીને જજો. ફરીથી મળીશું નવા કોઈ એક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.